હિન્દુ દેવી દેવતાઓ પર ટિપ્પણી કરનારા સ્વામિનારાયણ સંપ્રદાય સામે વિરોધ કરતા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળા. આ બાબતે વિસ્તારથી વાત કરીએ તો મહુવા તાલુકાના ઊંચા કોટડા શક્તિપીઠ ચામુંડા માતાજીના મંદિર ખાતે ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળા ખુલ્લા મેદાનમાં પથારી પર કોથળો ભરીને 42 ડિગ્રી તાપમાનમાં પ્રતિક ધરણા કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના બફાટનો વિરોધ કરી રહ્યા છે, જેને ઊંચા કોટડા ટ્રસ્ટ પણ સમર્થન આપી રહ્યું છે. Reporter Rahul Chavda, Diu Mirror News, Mahuva.
Okay.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ ઘનશ્યામ પાંડે જે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી ત્યારથી લઈને અત્યાર સુધીમાં એના જે અમુક સ્વામિનારાયણ સંપ્રદાયવાળા છે એ વારે વારે વર્ષોથી તે આજ સુધી દેવી દેવતાઓ, પછી ભગવાન શંકર હોય, રામ હોય, હનુમાનજી હોય, બ્રહ્મા વિષ્ણુ હોય, એને મન ફાવે એવા નિવેદનો આપે. અને હમણાં ટૂંક સમય પહેલાં આપણા પૂર્ણ પુરુષોત્તમ એવા દ્વારકાના કૃષ્ણ ભગવાન વિશે પણ એને અભદ્ર ટીકા ટિપ્પણી કરી, એટલે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજે કબરાઉ ધામ કચ્છમાં જે મોગલધામના બાપુ છે એને પણ ઉપવાસ શરૂ અને અનુષ્ઠાન શરૂ કર્યા છે, એટલે એના સમર્થનમાં અને અમે પણ અહીંયા મા ચામુંડમાના કોટડાના સાનિધ્યમાં મંદિરે આજે આખો દિવસ અમે તડકામાં બેસી અને ગુણ પાસે પ્રત્યેક ઉપવાસ કરવાના છીએ. અને આવનારા દિવસોમાં આપણા સનાતન ધર્મના શંકરાચાર્યો કે સાધુ સંતો કે મોટા જે મઠાધિપતિઓ છે અને અખાડાવાળા છે એને આની ઉપર સખત પ્રમાણમાં અંકુશમાં લાવે અને આ ક્યારેય ફરી વખત આવા નિર્ણયો ન થાય અને એના પુસ્તકોનો નાશ થાય જ્યાં સુધી આ નિવાડો નહીં આવે અને સાધુ સંતો અને શંકરાચાર્યનો આદેશ છૂટશે એટલે પછી આ ઘનશ્યામ પાંડેવાળી કંપની છે એને ઉખાડીને ફેંકી દેતા પણ અમે અચકાશું નહીં. જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય રામ, જય કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.